મિત્રો, આપ જોઈ શકો છો મગફળીનું રાજુભાઈ ચેકિંગ કરી રહ્યા છે અને બાદમાં પાસિયું મારશે હવે જોન ડિયર ટ્રેક્ટરથી. તો કોઈ પણ જાતનું ખેડૂત મિત્રો, અગાઉ પણ મેં વિડીયો મૂકેલો કે આ ખેતરની અંદર જે મેં પાંચ વીઘા ટ્રાય કર્યો છે એમાં દવા મારેલી નથી, તો પણ તમે જોઈ શકો છો. ખાલી બેસાડજો, કોઈ ગપ્પા નથી મારતો, તમે પોતે પણ જોઈ શકો છો. અને રાજુભાઈ ચેક કરી છે કે બરાબર છે, તો હવે ટ્રેક્ટરથી પાછું મારવાનું અમે ચાલુ કરીએ છીએ. મિત્રો, પૂરો વિડીયો જોશો તો આપને ખ્યાલ આવશે. અને મગફળીની ગ્રીનરી દવા વગર પણ તમને બતાવી દઉં. અને બે વખત ટ્રેક્ટરથી રોપડો કાઢીને હાથેથી નીંદેલું છે, ઘાસની કોઈ હર્બીસાઇડ દવા આમાં મારેલી નથી, એ પણ તમારે ધ્યાનમાં લેવું. તો હવે પૂરો વિડીયો આપ નિહાળો મિત્રો. આ રીતના પાછળ તમે જોઈ શકો છો રબર કોટિંગવાળો રોલો લગાવ્યો છે, જેથી ફિનિશિંગ સારું રહે, માટી ઓછી ચીપકે. અને આ રીતના હવે મગફળી કાઢવાની શુભ શરૂઆત કરી દીધી છે. વરસાદ ગયે ઘણો ટાઈમ થયો, પણ હજી પણ મિત્રો ભેજ છે જમીનમાં, હજી પણ માટી ચીપકેલી આવે છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના બધો સ્ટાફ અત્યારે ચા પીવા માટે રિસેસ પાડેલી છે મિત્રો. સવારે વહેલા આવતા હોય છે બધા, તો તમે સ્ટાફ જોઈ શકો છો અને કાળાને પણ જોઈ શકો છો. અત્યારે મોબાઈલ મચડી રહ્યો છે અત્યારે હાલ. એના પપ્પા પહેલાં હરિભાઈ પણ અમારે ત્યાં આવતા હતા. અને આ રીતના અમારા એરિયામાં પાસિયું મારીને આ રીતના મગફળીના આજે ઢગલા કરે અને ઘોટીયો કર્યો એમ કહેવાય છે મિત્રો. અને મગફળી લાગેલી પણ બતાવું, માટીમાં ખાસ ખ્યાલ નહીં આવે, પણ આ રીતના લાગેલી આપને દેખાઈ રહી છે મિત્રો. અને આ રીતના મગફળી કાઢવાની અમે શુભ શરૂઆત આજે જ કરી છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. કોઈ પણ જાતનો દવાનો સ્પ્રે મારેલો નથી, એ પણ તમને જણાવું. અગાઉ મેં વિડીયો મૂકેલો જ છે આ મગફળીનો, એ પણ તમને જણાવું. અને મિત્રો, આ રીતના હવે કઈ રીતના મગફળી આ ઢગલા કરતા હોય ગોટિયા, એ તમે જોઈ શકો છો. આ રીતના તમે જોઈ શકો છો. હવે મગફળીના ગોટિયા બધા કરશે મિત્રો, એ પણ તમને જણાવું. અને આ રીતના કરતા હોય, હાથેથી લેવાના હોય છે, તમે જોઈ શકો છો. આ મેન્યુઅલ આ રીતના કામ કરતા હોય છે અને સુકાયા બાદ આને થ્રેસરમાં અમે કાઢશું મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આજથી હવે શુભ શરૂઆત કરેલી છે મગફળીની. આ રીતના તમે જોઈ શકો છો મિત્રો.
જમીનમાંથી પાસિયું માર્યા બાદ આ રીતના મગફળી અમે કાઢતા હોઈએ છીએ અને અઠવાડિયામાં સુકાયા બાદ થ્રેસરની અંદર એને કાઢીને ક્લીન કરવામાં આવશે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના શુભ શરૂઆત આજે કરી દીધી છે અમે. તો આપ જોઈ શકો છો, શહેરમાં રહેતા મિત્રોને વધારે મજા આવે વિડીયો જોવાની, કારણ કે એમને ખેતીમાં આ રીતના જોયેલું ના હોય મિત્રો, એ પણ તમને જણાવું. ગામમાં રહેતા મિત્રોને તો કોઈ નવાઈ લાગે નહીં, કારણ કે રેગ્યુલર કામ આ રીતના થતું જ હોય એમને, એ પણ હું આપને જણાવું મિત્રો. તો આપ જોઈ શકો છો અત્યારે મગફળી કાઢતો વિડીયો. બાળકો પણ મોજ લઈ રહ્યા છે મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો. આ કારાનો બાબો છે, તમે જોઈ શકો છો નાનો. આ ત્રીજી પેઢી આવી મિત્રો એના પપ્પાથી ગણીએ તો. અત્યારે આપ જોઈ શકો છો બાળકો પણ આનંદ લઈ રહ્યા છે ટ્રેક્ટર ઉપર. અને આ રીતના મગફળીનો વિડીયો અહીંયા હું પૂર્ણ કરું છું અને આપ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.